ભુજમાં આવેલા ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે બરફના શિવલિંગ તૈયાર કરવામાં આવ્યા છે. શિવરાત્રી મહાપર્વને લઈને બરફમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યા છે, જેમાં નવસો કિલો બરફનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અંદાજિત છ કલાકની મહેનત બાદ બરફમાંથી શિવલિંગ તૈયાર કરવામાં આવ્યા છે. પાંચ ફૂટ ઊંચાઈ ધરાવતા બરફના શિવલિંગના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી હતી. ભુજમાં આવેલી ખારી નદીના કિનારે ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલું છે. શિવ ભક્તોએ બરફના શિવલિંગ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
છેલ્લા ઘણા વર્ષોથી ભૂતનાથ મહાદેવ સેવા સંસ્થાન ટ્રસ્ટ, એમાં હું એક સ્વયંસેવક તરીકે સેવા આપી રહ્યો છું. અને આપ જોઈ શકો છો, આ બરફનું એક શિવલિંગ લગભગ પાંચથી છ કલાક ભાઈઓને બનાવવામાં લાગ્યા છે અને નવસો કિલો જેટલું બરફ એમાં વાપરવામાં આવ્યું છે. ખાસ કરીને રતનાલ, અંજાર અને ગાંધીધામથી સ્પેશિયલ ભાઈઓ સવારે ચાર વાગ્યાથી મહેનત કરી રહ્યા હતા અને નવથી દસ વાગ્યાની આજુબાજુ આ બરફનું શિવલિંગ રેડી થઈ ગયું છે. અને ભૂતનાથ મહાદેવ મંદિર એટલે આપણે કહી શકીએ કે શાસ્ત્રમાં જેમ બતાવવામાં આવ્યું છે તેમ એક તો સ્મશાન ભૂમિ અને ઉત્તરવાહિની નદી, એટલે કે કોઈ દરિયાને મળતી નથી, કુંવારી નદી જે કહી શકાય. અને આ નદીનું ખાસ મહત્ત્વ કે અહીંયા કોઈ પણ કાર્ય કરવામાં આવે, ખાસ કરીને પિંડદાન કરવામાં આવે તો તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેમજ સપ્તઋષિ નીચે બિરાજે છે. હમણાં જ આપણે નવનિર્માણ તેનું કર્યું છે. અને લગભગ ગુજરાતમાં માત્ર એક જ એવી આ જગ્યા છે કે જ્યાં સપ્તઋષિ બિરાજે છે. અને ભૂતનાથ મહાદેવ મંદિર વર્ષોથી અનેક સાધુ સંતો અહીંયા કને તપસ્યા કરી ગયા છે. અને આજે આપ જોઈ શકો છો તેમ એકદમ શિવમય વાતાવરણ જ્યારે ઊભું થઈ ગયું છે ત્યારે આજે આપના માધ્યમથી એ પણ હું કહીશ કે ભવ્ય મહાઆરતીનું આયોજન પણ સાંજે રાખેલ છે સાત વાગે. અને રાત્રે મોડી રાતના અગિયાર વાગ્યાથી ભાવિકો રુદ્રી મહા એટલે ચાર પૂરની પૂજા બધું કન્ટિન્યુ ચાલુ છે અને ભાંગનો પ્રસાદ પણ અહીંયા કને. તો ખાસ કરીને આપ માધ્યમથી એટલું જ કહીશ કે આપ વધારેમાં વધારે સંખ્યામાં જોડાઓ અને મહાઆરતીનો લાભ લો.
અમે દર દર વખતે અહીંયા, દર વખતે તો ના કહી શકીએ, રોજ આવીએ છીએ દર્શન કરવા માટે. આ લોકોને આમ શિવલિંગ બનાવવામાં નવસો કિલો બરફ યુઝ કર્યો છે અને આ શિવલિંગ બનાવતા આશરે પાંચથી સાત કલાક લાગ્યા છે. આ મંદિર એવું છે કે જે ભુજના લોકોનું આસ્થાનું મંદિર છે, જ્યાં આવીને બધાને બહુ જ આમ મનને શાંતિ મળે એમ કહી શકીએ અને નદીના કિનારે આ મંદિર.